नमस्कार मित्रों जय श्री कृष्ण हर हर महादेव मित्रों जो तमने रस्ता में पैसा मड़े तो आ एक उपाय करो तमारा घर तिजोरी पैसा थी भराई जशे मित्रों घी वक्त रस्ता पर चालती वखते आपने आजूबाजू सिक्का के नोटो मड़े छे आवा किस्सा में लोग पैसा मल्वा खुश थाय नो आशीर्वाद मानी तेने પોતાની પાસે રાખે છે જ્યારે કેટલાક લોકો આ પૈસા ગરીબો અથવા જરૂરિયાતમંદોને દાનમાં આપી દે છે પરંતુ શું તમે જાણો છો કે આ રીતે અચાનક પૈસા મળવા સામાન્ય વાત નથી બધાને આવા પૈસા મળે એવું નથી બનતું આવા પૈસા મેળવવું એ તમારા ભવિષ્યમાં થનારી ઘટનાઓ સૂચવે છે મિત્રો જ્યારે પણ આપણી સાથે આવું થાય છે ત્યારે આપણે એ મૂંઝવણમાં પડી જઈએ છીએ के रस्ता पर मड़ी आवता आ सिक्काओं के नोटों नो शू करव शू अपने तम रास्ता रस्ता पर छोड़ी देवा के लई लेवाइए मोटा ભાગના લોકો દેવી લક્ષ્મીના આશીર્વાદ માની તેને લઈ લે છે મિત્રો વધુ ચિંતા ન કરો આજના વિડીયોમાં અમે તમને વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ રસ્તા પર મળતા પૈસાના શુભ અને અશુભ સંકેતો શું હોઈ શકે તો મિત્રો વિડીયો અંત સુધી જુઓ અમે તમને એ પણ જણાવીશું કે આ પૈસાનું શું કરવું જોઈએ તો ચાલો જાણીએ પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો નંબર 1 સામાન્ય રીતે રસ્તા પર પડેલી કોઈપણ નોટ કે સિક્કો તરત જ આપણો ધ્યાન ખેંચે છે પરંતુ સિક્કાની સાઈઝ નાની હોવાને કારણે તે બધાના ધ્યાન પર નથી આવતો આવી સ્થિતિમાં જો તમને રસ્તા પર કોઈ સિક્કો જોવા મળે છે તો તે તમારા માટે ખુબ જ શુભ સંકેત છે તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થશે અને તમને કોઈ કામમાં મોટી સફળતા મળશે નંબર 2 જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હો અને રસ્તામાં પૈસા મળે તો સમજો કે તમે જે કામ માટે નીકળ્યા છો તેમાં તમે સફળ થશો અને જો તમને ઘરે પાછા ફરતા હો તો જો તમને પાછા ફરતી વખતે પૈસા મળે તો સમજો કે તમારું નસીબમાં જલ્દી બદલાવ આવવાનો છે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવાનો છે નંબર 3 સિક્કા મળવા એ સંકેત છે કે તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાના છે કારણ કે સિક્કા ધાતુના બનેલા છે અને દેવી લક્ષ્મીનો वरदान માનવામાં આવે છે આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે અદ્રશ્ય શક્તિઓ પોતાનો સંદેશ આપવા માટે સિક્કાનો ઉપયોગ કરે છે કારણ કે નોટો કરતા સિક્કા વધુ અસરકારક છે સિક્કાઓની ચમક કોઈપણનું ધ્યાન આકર્ષિત કરી શકે છે જો તમને રસ્તામાં સિક્કા મળે તો સમજી લેવું કે તમારા પર તમારા પૂર્વજોનો આશીર્વાદ છે અને તમને તમારા કોઈપણ કાર્યમાં મોટી સફળતા મળશે નંબર ચાર મિત્રો તમે જાણો છો કે જ્યારે તમને પૈસા મળે છે તેનો પણ ઊંડો અર્થ હોય છે મિત્રો પૈસાનો સાંકેতিক અર્થ શક્તિ અને મૂલ્ય પરથી લેવામાં આવ્યો છે પૈસા એ શક્તિ અને મૂલ્યનું પ્રતીક છે વ્યક્તિની પાસે જેટલી સંપત્તિ હોય છે તેટલો જ તે વધુ શક્તિશાળી માનવામાં આવે છે આ પાછળનું કારણ છે વાસ્તુશાસ્ત્રમાં હિન્દુ ધર્મમાં પૈસાને માત્ર લેવડદેવડનો માધ્યમ જ નહીં પણ સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે તેથી જેમને રસ્તા પર ચાલતી વખતે પૈસા મળે છે તેઓએ પોતાને ખૂબ નસીબદાર માનવા જોઈએ છેવટે પૈસા શોધવાનો આધ્યાત્મિક અર્થ કહી શકાય તેનો અર્થ એ છે કે તમે મૂલ્યવાન છો અને અદૃશ્ય શક્તિઓ તમને મહત્વપૂર્ણ માને છે અચાનક પૈસા મળવા એ સૂચવે છે કે તે શક્તિઓ તમને સંદેશ મોકલવા માંગે છે કે તમે ખૂબ જ ખાસ છો એ તમારા પ્રિયજનોનો પ્રેમ સંદેશ પણ હોઈ શકે છે જેઓ હવે તમારાથી દૂર છે નંબર 5 જ્યારે તમને રસ્તા પર પૈસા મળે ત્યારે સૌથી પહેલા ધ્યાન આપો કે તે સિક્કો છે કે નોટ સમય અને દિશાનું પણ ધ્યાન રાખો કારણ કે આ રીતે પૈસા મળવું એ એક નિશાની છે એવું બની શકે છે કે તમને ખાત્રી ન હોય કે કઈ દિશામાં આગળ વધવું છે આ વિસ્તીતિ સ્થિતિમાં પૈસા મળવાથી સંકેત મળે છે કે તમને જલ્દી જ કોઈ ક્ષેત્રમાં સફળતા મળવાની છે તમને નાણાકીય લાભ મળશે અથવા તમે કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરશો જો આ સમયે તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો જો તમે કંઈક શરૂ કરવા માંગો છો તો આ તમારા માટે ખૂબ જ શુભ સમય છે આ તમને કાર્યમાં સફળતા આપશે અથવા તમે નવી જવાબદારી મેળવો આ સાથે આ એક સંકેત પણ હોઈ શકે છે કે તમને ક્યાંકથી પૈસા મળશે આનો બીજો અર્થ એ પણ હોઈ શકે છે કે અલૌકિક દુનિયાનો સંદેશ છે કે તમારે તમારી બધી ચિંતાઓ પાછળ છોડીને એક નવી શરૂઆત તરફ આગળ વધવું જોઈએ નંબર 6 સિક્કો ઉપાડતી વખતે સંકલ્પ કરો કે તે તમાર જીવનમાં સકારાત્મક ઊર્જા અને વિપુલતા લાબે તમારા મનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરતી વખતે દેવી લક્ષ્મીના નામનો જાપ કરો તેમનો આભાર માનો અને તેમને તમારા ઘરમાં કાયમી રહેવા માટે વિનંતી કરો પૂજા સ્થાન પર સિક્કો મુક્તિ વખતે ધ્યાન રાખો કે આ સિક્કો ધનનું પ્રતિક છે અને તેની સાથે દેવીલક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખ લાવશે પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપો કરો આ મંત્ર દેવીલક્ષ્મીનું આહવાન કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે આ સાથે તમે તમારી ઈચ્છાઓ પૂરી કરી શકો છો તમે તમારા સપનાઓને તેમની સામે પણ રાખી શકો છો આ વિધિ કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને એકાગ્રતા સાથે દેવીલક્ષ્મીનું આહવાન કરો જે थी तमारा प्रयत्नों सफल दर शुक्रवार आ प्रक्रिया पुनरावर्तन करो जेथी देवी लक्ष्मीनी कृपा सतत बनी रहे छे के आ रीते मड़ेला सिक्का ने आदरपूर्वक घर में राखवा आर्थिक समस्याओं दूर परंतु परिवार सभ्यों ने सारू स्वास्थ्य अने शांति अनुभव नंबर सात जो तमने क्यारे सौ रुपया जेवी मोटी नोट मे अथवा रस्ता पर चालती वक्त पांच सौ रूपयानी नोट मे तो आ एक संकेत ચેક تمہારે સાવચેત રહેવાની જરૂર છે આ સમયે તમારે તમારી આંતરિક પ્રેરણા પર વિશ્વાસ કરવો જોઈએ તમારું હૃદયની વાત સાંભળો અને તમારા નિર્ણય સાથે આગળ વધતા પહેલા વિચારો આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને તમે ઈચ્છો તે બધું મેળવી શકશો આ સાથે તમારા માટે તમારું લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું પણ મહત્વપૂર્ણ છે 500 અપ 500 રૂપિયા જેવી મોટી નોટ મળવી તે સૂચવે છે કે તમને ભવિષ્યમાં ખૂબ sara સમાચાર મળી શકે છે નંબર આઠ જો તમે ઘરે જતા સમયે મોટી નોટ જુઓ જો તમને રસ્તામાં પૈસા પડેલા જોવા મળે તો તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે તમારી બચત રાખો છો ધ્યાનમાં રાખો કે આ પૈસાનો ઉપયોગ તમારી મહેનતના પૈસા કમાવવા માટે થાય છે મહેનતથી કમાયેલા પૈસાને હાથ ન લગાડો તેને કાગળના પરબીડીમાં કે કપડામાં લપેટીને રાખ નહીં તો તમારી મહેનતની કમાણી વ્યર્થ થઈ શકે છે परंतु मित्रों दरेक व्यक्ति की किस्मत एक सरखी नहीं होती कितलक लोगों ऐसा होय छे जेने रास्तामा મળता नथी तुम्हारी साथे साथे पैसा राखो जे छे नैतिक रीते योग्य छे नंबर નવજો તમણે રસ્તા પર મોટી રકમ મળે તો સૌપ્રથમ આ પૈસા તેના વાસ્તવિક માલિકને પરત કરવાનો પ્રયાસ કરો જો આ પૈસા પરસમા પડી જાય તો તેને પરસમા રાખો ઉપલબ્ધ માહિતીના આધારે તે વ્યક્તિનો સંપર્ક કરો અને તેને પૈસા પરત કરો નહીંતર જો કોઈ ઓળખ ન મળે તો ત્યાં જ રોકાઈ જાઓ અને થોડીવાર રાહ જુઓ કારણ કે કેટલીકવાર વ્યક્તિ તેની ખોવાયેલી વસ્તુને શોધતી વખતે તે જ જગ્યાએ પાછો આવી શકે છે જો કોઈ ન આવે તો તમારે આ પૈસા કોઈ ધર્મ સ્થાનને દાનમાં આપવા જોઈએ અથવા તેને જરૂરિયાતમંદ લોકોને આપી દેવા જોઈએ આનાથી તમને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે અને ભગવાન પણ તમારા પર પ્રસન્ન થશે ક્યારેક ભગવાન તમારી પરીક્ષા કરે છે આ એક શુભ સંકેત પણ હોઈ શકે છે આનાથી કેટલાક सिक्का अथवा राखो तमारी साथे पैसा कहीं खर्च करशो नोट अथवा पैसा बंडल तो पैसा भरेलू पर्स छे तो, जो तमने पैसा थी भरेलू पर छे तो ते प्रवासी ने धन प्राप्त थवानो संकेत छे आ पैसा ने रस्ता पर ए ये कसोटी छे जेने सदगुणों पार करने आ पैसा थोड़ो भाग माटे खर्च करवो तमे आ पैसा મુખ हिस्સો મંદિરમાં દાન પણ કરી શકો છો તમે પ્રસાદ પણ ચઢાવી શકો છો अथवा ગરીબ લોકોની મદદ કરી શકો છો આ કરવાથી તમારું ભાગ્ય પણ સુધરેમાં લક્ષ્મી અને ભગવાન તમારા પર પ્રસન્ન થશે અને તમને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળશે નંબર 10 અચાનક મળેલા પૈસાનો ઉપયોગ તમારા રોજિંદા ખર્ચામાં ક્યારેય ન કરો જો તમે આ પૈસા મોજ મસ્તી માટે ખર્ચા છો તો ભવિષ્ય માટે તે તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે આ કદાચ ભગવાનને સૂચવે છે કે તમારી અંદર લોભ છે એ પણ ધ્યાનમાં રાખો કે જે દિવસે તમને પૈસા મળે તે જ દિવસે વ્યક્તિએ આખી રકમ ખર્ચી ન જોઈએ જો પૈસા રસ્તા પર પડેલા જોવા મળે છે તો તે કોઈની ખોવાયેલી ડિપોઝિટ હોઈ શકે છે જરા વિચારો કે એક સાધુની કમાણી અચાનક ખોવાઈ જાય ત્યારે કેટલો દુખ થતું હશે ના એક નિશાની છે કે ભગવાન તમારી પરીક્ષા કરી રહ્યા છે તે જોવા માટે કે તમે આવી પરિસ્થિતિઓમાં કેવી રીતે પ્રતિક્રિયા કરશો મિત્રો તમને કોઈ જોઈ કે ન જોઈ પરંતુ ભગવાન તમને દરેક સમયે જોઈ રહ્યા છે તેથી દરેક કાર્ય ઈમાનદારીથી કરવું જોઈએ લોભથી કોઈને ફાયદો થતો નથી પરંતુ જો તમે દાન કરો છો તો તમને કુદરત તરફથી બમણી રકમ પરત મળે છે મિત્રો ખાસ નોંધ ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે નહીં કે તમે તેને સત્ય જ માની લો કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસર્તા પેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત વિજ્ઞાન ધરાવનારા વિધానોની સલાહ લેવી અત્યંત આવશ્યક રહેશે નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે મિત્રો જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને અમારું નવું વિડીયોની સૂચના मरती रहे वीडियो जोवा बदल आभार